સુરતના સચિનના પાલીમાં છ માળનું મકાન ધરાશાયી થવાની ઘટના બાદ તંત્ર દ્વારા જર્જરિત મકાનો સામે મોરચો માંડવામાં આવ્યો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી રિંગ રોડ સ્થિત માનદરવાજા ખાતે આવેલા ટેનામેન્ટ ખાલી કરાવવા માટે તંત્ર દ્વારા અગાઉ ઘણા પ્રયાસો કરવામાં આવ્યા હતા, તેમ છતાં મકાનો ખાલી કરવામાં આવ્યા ન હતા. જેથી આજે પોલીસના પાંચસો જવાનો સહિતના કાફલા સાથે મેગા ડ્રાઈવ કરીને મકાન ખાલી કરવામાં આવી રહ્યા છે. પાલિકા તંત્રએ હવે જર્જરિત મિલકત માટે કોઈ સમય નહીં આપવાનો નિર્ણય કરી લીધો છે. લાંબા સમયથી રિંગ રોડ માનદરવાજા જર્જરિત ટેનામેન્ટનો મુદ્દો પેન્ડિંગ છે. રાજકીય આગેવાનોની દખલગીરી અને ગરીબ અસરગ્રસ્તોની મજબૂરી જોઈને પાલિકા તંત્ર હજુ સુધી કોઈ કડક કામગીરી કરતું ન હતું, પરંતુ પાલી દુર્ઘટનામાં સાત લોકોએ જીવ ગુમાવ્યા છે, જે ગંભીર ઘટના બાદ પાલિકા તંત્ર હવે કોઈ જોખમ લેવા માંગતું નથી, જેથી કાર્યવાહી હાથ ધરાઈ છે. માન દરવાજા ટેનામેન્ટના રહીશોને ઘર ખાલી કરવા માટે ત્રણસો પચાસ જેટલા પોલીસ કર્મચારીની મદદ લેવામાં આવી છે, જેમાં ડીસીબી, એસીબી, પીઆઈ, પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માન દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવાયો હતો. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ઝોનલ જીપ સહિતના અધિકારીઓ, સો કરતા વધારે બેલદારો આવાસ ખાલી કરાવવાની કામગીરીમાં જોડાયા હતા. કુલ મળીને પાંચસો કરતા પણ વધુ કર્મચારીઓ આજે માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા. Bureau report, L K Star News, Surat.